દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ધાવડિયા ગામના ભાભોર કલ્પેશભાઈ ભલાભાઈને સત્તાનો દુરુપયોગ કરી ઝાલોદ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા ભાભોર કલ્પેશના ઘરે આવીને કહેવા લાગ્યા કે ઝાલોદ પોલીસ સ્ટેશનમાં તમારા નામની ફરિયાદ નોંધાઈ છે અને તેમ કહીને કલ્પેશભાઈને રાત્રિના 9 કલાકની આસપાસ ધરપકડ કરી પોલીસની ગાડીમાં બેસાડી ઝાલોદ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. જોકે કલ્પેશભાઈને જેલમાં નાખી દીધા હતા અને ત્યારબાદ સવારે 9 કલાકની આસપાસ જામીન કે કોઈ કાગળિયા વગર જ કલ્પેશભાઈને જેલ મુક્ત કરી દીધા હતા. જો કે આ ઘટના થતાં વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો હતો, જેને લઈને ખોટી રીતે ઝાલોદ પોલીસે કલ્પેશભાઈને લોકઅપમાં રાખી શારીરિક રીતે માનસિક ત્રાસ આપવા બાબતે આજે આમ આદમી પાર્ટી ઝાલોદના કાર્યકર્તાઓ સાથે રહીને દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિતમાં અરજી આપી આ તમામ પોલીસ કર્મીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી વિનંતી કરવા માટે પહોંચ્યા હતા.
મને જે ડિટેન કરવામાં આવ્યો, મને જે ધરપકડ કરવામાં આવી છે રાત્રે, અને એ શું કામ કરવા આવી અને કઈ રીતે શું કામ કરવામાં આવી ધરપકડ એ અને કયા ગુનામાં કરવામાં આવી એ આજ સુધી મને કોઈ ખબર નથી ને આ લોકો દ્વારા જણાવવામાં પણ નથી આવ્યું કે તમને આ માટે ધરપકડ કરવામાં આવી ને આ માટે લોકઅપમાં નાખવામાં આવે, એ મને આજ સુધી કોઈ ખબર નથી. ના, આમાં છે જે કોઈ વ્યક્તિનો ફોન આવેલો છે, ફોનને આધારે આ લોકોએ મારી ધરપકડ કરી છે અને એ વ્યક્તિ બહાર ગામ છે, એ અહીંયા નથી, પણ એ શું કામ ધરપકડ કરી એ હજી મને ખબર નથી.
જે અમે આ પોલીસ સ્ટેશનની અંદર હાજર છે ત્યારે અમારા આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર કલ્પેશભાઈ ભાભોરના ભાઈએ જે અમિતભાઈ ભાભોરે જે ઉમેદવારી કરી હતી, એટલે અમારા સક્રિય કાર્યકર્તા છે, એમને વગર લેવે દેવે આ જે પોલીસ તંત્ર પોતાનો સત્તાનો દુરુપયોગ કરી અને માનસિક હરાસ ત્રાસ આપ્યો છે આખી રાત સુધી. આમનું રીઝન કારણ તમે જાણો છો કે રાત્રે પોલીસ આવે છે અને આ પોલીસ ત્યાં આવીને કે કંટ્રોલ રૂમમાંથી જે કોલ આવ્યો છે અને તમને અમારે ગમે તે હિસાબે ત્યાં જવાબ માટે પોલીસ સ્ટેશન લઈ જવાના છે એવું કરી અને જો તમે નહીં આવો તો તમને અમે ઊંચકીને પણ પકડીને કે ગાડીની અંદર દડીને લઈ જઈશું. હવે ત્યારે જે વ્યક્તિ અહીંયા આવે છે જવાબ આપવા માટે, ત્યારે આખી રાત સુધી એને પૂરી રાખવામાં આવે છે લોકરની અંદર અને કોઈ જાતની કોઈ સુવિધા નહીં કે તેને ત્રાસ આપ્યા પછી સવારમાં 8 વાગ્યે એને અમે જ્યારે આવીએ છીએ ત્યારે આમની પાસે રજૂઆત કરીએ કે સાહેબ, ભૂલ વગર કોઈ કારણ વગર તમે અમને લાવીને આખી રાત સુધી પૂરી રાખ્યા છે, તો સાહેબ કારણ તો અમને કહો. ત્યારે એમ કે છે કંટ્રોલ રૂમમાં આ જે તે વ્યક્તિએ કોલ કર્યો હતો, ત્યારે વ્યક્તિને અમે કહ્યા કોણ વ્યક્તિ છે, તે જે તે વ્યક્તિ છે અહીંયા સ્થળ પર નથી, એ ગાંધીનગર બોલે છે. અને આ જ વ્યક્તિની ખરાઈ કર્યા વગર સીધા આખી રાત સુધી પૂરી રાખી અને સવારમાં એમ કહે છે કે અમારાથી ભૂલ થઈ ગઈ, માફ કરજો. અને અમે એ જે વ્યક્તિઓ જે પણ પોલીસ કર્મીઓ લાવ્યા છે એમને સાહેબને પણ જાણ કરી નથી. એટલે અમે એ વખતે ન્યાય માંગીએ છીએ કે આ જે પણ કર્મચારીઓ લાવ્યા છે, આ કર્મચારીઓને ગમે તે પોલીસ તંત્ર ઉપલા જે અધિકારીઓ દ્વારા એક્શન લેવામાં આવે, કારણ કે અમારા જેવા જે વ્યક્તિ, જે પ્રતિનિધિ વ્યક્તિઓને જો આવી રીતે કરે અને જો આવી રીતે ત્રાસ આપશે તો આમ જનતાનું શું? એટલે આમ જનતા માટે અમે આ લડાઈ અમે જે વહીવટતંત્રને કહેવા માંગીએ છીએ કે અમને ન્યાય મળવો જોઈએ.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.